નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો અત્યારે ઉનાળાની સિઝનમાં ચીકુ ભરપૂર માત્રામાં મળતા હોય છે, તો આપણે ચીકુનો એક નવી જ મીઠાઈ બનાવતા શીખીશું. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવી ચીકુનો હલવો. ફક્ત દસ મિનિટમાં બની જતો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ઉનાળાની ગરમીમાં ઠંડક આપતો ચીકુનો હલવો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા ત્રણસો ગ્રામ ચીકુ લીધા છે, પાકેલા આવે છે તે. અને અહીંયા મેં ચાર મોટી ચમચી આપણે જે દૂધની મલાઈ આવે છે તે લીધી છે, તેની સામે ચાર મોટી ચમચી ખાંડ, ત્રણ ચમચી મેં ડ્રાયફ્રૂટનો પાવડર કરીને લીધો છે, કાજુ બદામ પિસ્તાનો. અહીંયા મેં પાંચ બદામની કતરણ કરી લીધી છે, પાંચ કે પિસ્તાની કતરણ કરી લીધી છે અને પાંચ કાજુની કતરણ કરી લીધી છે, બે નંગ ઇલાયચીનો પાવડર અને બે ચમચી ઘી લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત દસ મિનિટમાં બની જતો અને ખૂબ જ ટેસ્ટી એવો ને યુનિક એવો ચીકુનો હલવો. ચીકુનો હલવો બનાવવા માટે આપણે જે અહીંયા ચીકુ લીધા છે તે ચીકુની આવી રીતે આપણે ઉપરનો દાંડલીનો ભાગ કાઢી અને બધા જ ચીકુમાંથી આપણે છાલ નીકાળી દેવાની છે. તો આવી રીતે આપણે બધા જ ચીકુમાંથી પતલી પતલી છાલ નીકાળી લેશું અને પછી આપણે ચીકુને આગળની પ્રોસેસ કરવાની છે. તો આવી રીતે આપણે બધા જ ચીકુમાંથી છાલ નીકાળી લેવાની છે. અહીંયા મેં બધા જ ચીકુમાંથી છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે ચીકુમાં ચીકુને આવી નાની છીણી વડે છીણવાના છે. તો આવી રીતે આપણે બધા જ ચીકુને છીણી વડે છીણી લેશું, જેથી આપણો હલવો ફટાફટ શેકાઈ જાય અને એનું મેલ્ટ થઈ જાય, એટલા માટે આપણે છીણીને લેવાના છે. તો અહીંયા હું ઝીણી છીણી વડે બધા જ ચીકુને આવી રીતે છીણી લઈશ. અહીંયા મેં બધા જ ચીકુને છીણી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે અહીંયા ચીકુનો હલવો બનાવવા માટે હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક નોનસ્ટિક પેન ગરમ કરવા માટે રાખી દઈશ અને પેનની અંદર આપણે જે અહીંયા બે ચમચી ઘી લીધું હતું તે હું એડ કરી દઈશ. અને હવે આપણે ઘી થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે જે ચીકુને ક્રશ કર્યા છે, છીણ્યા છે, તે ચીકુને આપણે એડ કરવાના છે. તો અહીંયા આપણે જે ચીકુ છીણીને રાખ્યા હતા તેને આપણે બધા જ ચીકુને છીણીને ઘીની અંદર એડ કરી દેવાનો છે. વ્યવસ્થિત રીતે બધું જ ડીશમાંથી છીણ લઈ અને અહીંયા મેં ચીકુનું છીણ ઘીની અંદર એડ કરી દીધું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આવી રીતે ઘીની અંદર ચીકુની અંદરનો જે પાણીનો ભાગ હોય તે બળી જાય ત્યાં સુધી આપણે એને તવીથા વડે ચલાવતા ચલાવતા શેકી લેવાનો છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આવી રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ચારથી પાંચ મિનિટ માટે તવીથા વડે ચલાવતા ચલાવતા ચીકુની અંદરનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. અહીંયા ચીકુનું છીણ મસ્ત શેકાઈ ગયું છે અને પેન છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે ડ્રાયફ્રૂટ પાવડર લીધો હતો તે આપણે એડ કરી દઈશું, જેથી એની કચાશ દૂર થઈ જાય અને શેકાઈ જાય. તો અહીંયા જે મેં ડ્રાયફ્રૂટ પાવડર લીધો હતો તે એડ કરી દીધો છે. તો હવે આપણે એને વ્યવસ્થિત રીતે ચીકુના છીણની અંદર મસ્ત મિક્સ કરી લેવાનો છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને થોડી વાર માટે આવી રીતે ચલાવતા ચલાવતા એને શેકશું એટલે એની ડ્રાયફ્રૂટની કચાશ દૂર થઈ અને ચીકુના halwaમાં એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે અને ચીકુની જે ચિકાસ હોય તે દૂર થઈ જાય છે ડ્રાયફ્રૂટનો પાવડર એડ કરવાથી. તો અહીંયા મેં મિક્સ કરી લીધો છે અને મસ્ત એની સ્મેલ પણ આવવા લાગી છે. તો હવે આપણે જે અહીંયા ચાર ચમચી મોટી દૂધની મલાઈ મેં લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને દૂધની મલાઈને પણ વ્યવસ્થિત રીતે halwaની અંદર આપણે મિક્સ કરી લેવાની છે. અહીંયા તમારી પાસે મલાઈ ના હોય અને માવો હોય તો તમે માવો પણ વાપરી શકો છો અને માવો ના હોય અને મલાઈ ના હોય તો તમે દૂધ નાખીને પણ હલવો બનાવી શકો છો, એકદમ ફેટવાળું. તો અહીંયા આપણી મલાઈ એકદમ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તવીથા વડે ચલાવતા ચલાવતા પકાવવાનું છે. અને હવે આપણે એની અંદર ખાંડ પણ એડ કરી દઈશું, જેથી બંને વસ્તુમાં જે ઉગડી જાય અને મસ્ત મિક્સ થઈ જાય. તો અહીંયા જે આપણે ખાંડ લીધી હતી, જેટલી મલાઈ લીધી હતી તેટલી જ મેં ખાંડ લીધી છે, કારણ કે આપણા ચીકુ તો સ્વીટ હોય છે એટલા માટે ખાંડનું પ્રમાણ મલાઈ જેટલું જ લેવાનું, જેથી પરફેક્ટ ટેસ્ટવાળો આપણો ચીકુનો હલવો બને. તો હવે આપણે આવી રીતે ચલાવતા ચલાવતા પેન છૂટે ત્યાં સુધી, પેન છોડે હલવો ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેશું. અહીંયા આપણો હલવો પરફેક્ટ બની ગયો છે, કારણ કે તેલ આપણે halwaમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે ઇલાયચી પાવડર કર્યો હતો તે આપણે એડ કરી દઈશું અને અહીંયા જે આપણે ડ્રાયફ્રૂટ કતરણ કરી હતી બધી તે થોડી થોડી એડ કરી દઈશું ને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો હવે આપણે અહીંયા પિસ્તાની અડધી કતરણ એડ કરીશું અને અડધી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અડધી બદામની કતરણ એડ કરીશું, અડધી ગાર્નિશિંગ માટે રાખી દઈશું અને અડધી કાજુની કતરણ એડ કરીશું અને અડધી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો હવે બધા ડ્રાયફ્રૂટને વ્યવસ્થિત રીતે halwaની અંદર મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી અને ગરમા ગરમ halwaને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું.
ફક્ત દસ મિનિટમાં બની જતો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો ચીકુનો હલવો અહીંયા તૈયાર છે. તો તમે પણ ઘરે એકવાર આ ચીકુનો હલવો જરૂરથી ટ્રાય કરજો અને તમારો ચીકુનો હલવો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.